હેલો યુટ્યુબ ફેમિલી, આજના બ્લોગની શરૂઆત આપણે ગિરનારથી કરીએ છીએ. અને આપણે ગિરનાર ચડવા જવાનું છે આજ તો. આજ તો ફૂલ બાકાજીકી બોલાવવાની છે ગિરનારમાં આપણે. તો તમને બ્લોગ છે ને જોજો, મજા આવશે તમને. હા તો જાને, ના પાડી જાને.
શું લીધો? આ ઓલા નવો નવો નો સીલ નથી તો ઈ કેલા ઓલા.
દાવા ચાલે છે અહીંયા.
હું ક્યાં લાતું હોઉં? ઓલો સપને કે મારી પાસે આવડું બધી છે, હું અગરબત્તી કરવા લાયક હું કરે? હા,
તો કહેવાય નહીં તારા બાપ.
આ બાજુ વાત હાલે તને.
ગિરનાર પર વરસાદ ચાલુ થઈ ગયો.
હલે કરણ, હલે કોણ તો પૂગી જાય થોડે ને આપણાની થોડે પૂગી પછી.
આ ભાઈ થાકી ગયો છે, જે હાલી શકતો નથી.
થાકી નથી ગયો બેટા, હું આ બધું નાખું છે.
તો હાલવા માંડ.
એ મોબાઈલ મૂકી દો ને સંજુ છે તો. આ તો રિસ્ક ને કે. ઓય તને કહો.
આ છે અમારા જુનાગઢનો વ્યૂ. આવો સંજયભાઈ, ફોટોગ્રાફી કરો.
હાચો હાચો.
હા, છે છે અમારા જુનાગઢ રોપ પે.
પાંચસો મેં નાખી દીધા. કેસ આપ્યો.
આ પાન કેવાનું તમે કોમેન્ટ કરો, તમને ખબર હોય તો. તમને ખબર છે ભાઈ?
કાપી નાખજો વિડીયોમાં તો કહું. એટલે મને તો મેન્શન ન કર્યું.
એટલે ફોટોગ્રાફી બહુ ન કરાય. એ
આગળ જવાની જરૂર નથી.
ઓલો ભાઈ જો ક્યાં જડી ફોટા પાડે જો.
આને એના જીવના જો ઓખમ લઈને ઊભો હોય, જો તમે અહીંયા એ પડી જાય તો કોને કહેવા જવું?
બે શબ્દ હું કેવા માંગુ છું.
આ પછી કે ભગવાનની ભૂલ કહેવાય.
એ અરે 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 અરે.
ભગવાનની ભૂલ ન કહેવાય, તારી ભૂલ કહેવાય.
દેવાજ ગવડ આવડતા જ નથી, કેમ કરું?
લ્યો, હાલ હાલ,
એરટેલ બેટલ
બોલો.
મારો મોબાઈલ
બોલ બોલ.
દસ દસ રૂપિયા ભેગા કરીને રેડ બુલ લીધા, પછી કે કે ભૂલાઈ ગયું, લઈ.
ડિસ્કનેક્ટ.
પછી કે કે અમારે અમારે એકચ્યુઅલી કંઈક કરવું છે કે
એટલે ઓલો એરટેલ કોની પાસે છે?
વિશાલભાઈ.
નહીં નહીં,
બે શબ્દ કહેવા માંગો તમે?
થોડા જ છે ખાટી ખાટી.
એ વિશાલભાઈ, દેવાત ખોનો ડાયલોગ થઈ જાય.
હમકો નહીં.
એરટેલ કોની પાસે છે? તારી પાસે કયું સિમ છે?
એકચ્યુઅલી રેડ બુલ પીવું છે.
એલા વીએ એમાં નેટવર્ક.
આયા પદ્મા વાગે, આયા રીલ ચાલુ છે. સમજતા નથી કઈ. હાલ હાઈલા કરો ને, મોડું થાય પછી આપણે.